દામનગર ડેલીવાળા બોખા પરિવાર આયોજિત શ્રી મદ્ર ભાગવત કથાની મુખ્ય યજમાનના નિવાસસ્થાનથી ભવ્ય પોથી યાત્રા શહેરના મુખ્ય રાજમાર્ગો ઉપર દર્શનીય નજારા સાથે ફરી. પરંપરાગત સુશોભિત બળદગાડામાં પોથીયાત્રા પ્રસ્થાન. અસંખ્ય સામાજિક, સ્વૈચ્છિક, ધાર્મિક સંસ્થાઓના અગ્રણીઓની ઉપસ્થિતિ. સંવત 2081 વૈશાખ સુદ નવમીથી શ્રી મદ્ર ભાગવત કથાનો પૂજ્ય હઠયોગી ખડેશ્વરી તપોમૂર્તિ ઘનશ્યામગીરીના વરદહસ્તે દીપ પ્રાગટ્ય કરી ભવ્ય અને દિવ્ય ધર્મોત્સવનો રંગારંગ પ્રારંભ. વાડીવાળા હનુમાનજીના સાનિધ્યમાં ડેલીવાળા બોખા પરિવારના પિતૃ મોક્ષાર્થે યોજાયેલ શ્રી મદ્ર ભાગવત કથાનું ભાવાત્મક શૈલી રસપાન કરાવશે અંકિત કુમાર પંડિત. શ્રી મદ્ર ભાગવત કથા દરમિયાન અનેક સંતો, સમાજ શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહેશે. કથામાં આવતા દરેક પ્રસંગો વેશભૂષા સાથે ભવ્ય રીતે ઉજવાશે. કથા શ્રાવકો માટે દૈનિક સાત્વિક ભોજન પ્રસાદની અદ્ભુત વ્યવસ્થા. ડેલીવાળા બોખા પરિવાર દ્વારા ભવ્ય ધર્મોત્સવમાં રાત્રિએ નામી અનામી કલાવૃંદ દ્વારા સંતવાણી યોજાશે. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.